શ્રી મેલડી માતાના પરોલી ધામના ઉપાસક કિશોર પંચાલના જન્મદિવસની ઉજવણી Navsari ના ગ્રીડ ખાતે આવેલા પરબધામ શ્રી મેલડી માતાજીના મંદિર ખાતે કરવામાં આવી હતી. શ્રી રાજરાજેશ્વરી શ્રી મેલડી માતા પરોલી ધામના ઉપાસક કિશોર પંચાલના જન્મદિવસની ઉજવણી Navsari ના ગ્રીડ ખાતે ઓવરબ્રિજની નીચે આવેલા પરબધામ એવા શ્રી મેલડી માતાના મંદિરે Navsari ના મેલડી પરિવાર દ્વારા ધામધૂમથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રીડ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં ભાવિક ભક્તો દ્વારા સપ્તશ્લોકી દુર્ગા પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દૂર દૂરથી પધારેલા ભાવિક ભક્તો દ્વારા માતાજીના ભજન કીર્તન કરવામાં આવ્યા હતા અને આવનાર મહાનુભાવો અને માતાજીના ભક્તો દ્વારા માતાજીની આરતી ઉતારીને દર્શન કરી હાજર સૌએ ધન્યતા અનુભવી હતી. Navsari મેલડી પરિવાર દ્વારા માતાજીના મંદિરે શ્રી રાજમાન રાજરાજેશ્વરી શ્રી મેલડી માતા પરોલી ધામના ઉપાસક કિશોર પંચાલના જન્મદિવસની ઉજવણી નિમિત્તે પ્રોજેક્ટર દ્વારા લાઈવ મુલાકાતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પરોલી ધામના ઉપાસક કિશોરે લાઈવ વિડીયો દ્વારા Navsari ના ભક્તોને શુભ આશીષ આપીને હાજર સૌ સાથે વાતચીત કરી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા કેક કાપીને માતાજીના આશીર્વાદ લઈને બધા ભક્તોએ સાથે મહાપ્રસાદ લીધો હતો. Navsari ના મેલડી પરિવાર દ્વારા સુંદર આયોજન કરીને આવનાર ભાવિક ભક્તોને શ્રી રાજમાન રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાના દર્શન કરાવ્યા એ બદલ આવનાર તમામ શ્રદ્ધાળુઓએ મેલડી પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાજ રાજેશ્વરી મેલડી માતાનું મંદિર પરોળી ધામ માતાજીના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલ, જેની આજે જન્મદિવસ 23 મે 2024એ દર વર્ષે જન્મદિવસની ઉજવણી પરોળી ધામમાં કરવામાં આવે છે. આજે અમે Navsari માં મેલડી પરિવાર ગ્રીડ પરબ પર માતાજીની એટલે કે ભાઈશ્રીની જન્મદિવસની ઉજવણી કરવામાં રાખેલ હતી અને જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. આ પ્રસંગે અમે આરતીનું આયોજન કર્યું હતું. સાથોસાથ ભાઈશ્રીના લાઈવ દર્શન થઈ શકે એના માટે પ્રોજેક્ટ દ્વારા ભાઈશ્રીના તમામે લાઈવ દર્શન કર્યા અને તમામે ભાઈશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપી અને ભાઈશ્રીએ તમામને આશીર્વાદ અને સત્સંગ દ્વારા ખૂબ જ શુભકામના પાઠવી અને તમામ વતી હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બોલો શ્રી રાજ રાજેશ્વરી શ્રી મેલડી માત કી જય. માં રાજ રાજેશ્વરી જે મેલડી માતાનું મંદિર જે પરોલી ધામમાં આવેલું છે, ત્યાંના આપણા ઉપાસક એટલે માતાજી પોતે પરમ પૂજનીય ભાઈ શ્રી કિશોરભાઈ, એમનો આજે જન્મદિવસ 23 મેના દિવસે જે હોય છે તે આજે Navsari માં મા મેલડી પરિવાર યુવા ફેડરેશન અને સાથે મા મેલડી પરબ પરિવાર બેઉ સન્માન અર્થે કરીને અને બેઉના સંયોજનથી આજે અહીંયાની ઉજવણી ગ્રીડ પર જે માતાજીનું ધામ આવેલું છે ત્યાં આજે અહીંયાની ઉજવણી કરવામાં આવી અને પરમ પૂજનીય ભાઈશ્રીએ એમાં અંદર આવીને આપણા પ્રોજેક્ટર પર દરેકને આવીને આશીર્વાદ આપ્યા અને દરેકને પોતાના દર્શન આપ્યા અને દરેકને ધન્યતા મેળવી છે આજે. એટલે પરમ પૂજ્ય ભાઈની શ્રીને આજે બર્થડેના જન્મદિવસના દિવસે ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તો હાજર રહ્યા છે એ બધા જ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે પરમ પૂજનીય ભાઈશ્રીનો જે પ્રોગ્રામ છે 30 તારીખે, જે 30/5ના દિવસે Navsari માં શાંતિ પ્રકાશ આશ્રમ સિંધી કેમ્પ ખાતે જે પરમ પૂજ્ય ભાઈશ્રી અમૃતવાણીનો લાભ રાત્રે 9થી 10:30 સુધીનો ગુરુવારના 30 તારીખે પ્રોગ્રામ છે.
ભક્તોને વિનંતી કરીશ ઘરે જરૂર જરૂરથી આવી અને ભાઈશ્રીના જે અમૃતવાણી છે એનો લાભ લઈ અને ધન્યતા મેળવે. જય માતા.
Bureau report, NTC News, Navsari.